પૂર્વ કચ્છ પોલીસે ગુનાહિત ઇતિહાસ ધરાવતા શખ્સો સામે ડિમોલિશન કાર્યવાહી પૂર્વ કચ્છ પોલીસે ગુનાહિત પ્રવૃત્તિઓમાં સંડોવાયેલા બે શખ્સો વિરુદ્ધ કડક કાર્યવાહીના ભાગરૂપે પૂર્વ કચ્છના બે અલગ અલગ વિસ્તારમાં મોટા પાયે ડિમોલ્યુશન કરી કાયદાની ઢાક બેસાડાઈ છે આડેસર ગામે રહેનાર હરૂન અયુબ હિંગોરચા જેના પર અનેક ગુનાઓ દાખલ છે તેને આર્થિક લાભ મેળવવા માટે સરકારી જમીનમાં કરવામાં આવેલી ગેરકાયદેસર બાંધકામો પર પૂર્વ કચ્છ પોલીસને બુલડોઝર ફેરવી નાખ્યું છે આરોપી હારુન અયુબ હિંગોરજાએ રાપર તાલુકાના આડેસર ગામના સર્વે નંબર સાતસો એકોતેર પૈકીમાં સરકારી જમીન પર ત્રણ માળનું એક મકાન બાજુમાં બે માળનું મકાન પતરાના શેડ તથા સહારા હોટેલના નામે દસ હજાર ચોરસ ફૂટનું પાકું બાંધકામ બનાવ્યું હતું કુલ પચ્ચીસ હજાર ચોરસ ફૂટ જેટલી સરકારી જમીનમાં ગેરકાયદેસર રીતે કબજો કરી બાંધકામ કરાયું હતું જેને પોલીસની હાજરીમાં હટાવવામાં આવ્યું છે બીજી તરફ ભચાઉ તાલુકાના લાકડીયા ગામે રહેનાર પ્રવીણ વેલજીભાઈ કોલી સામે પણ મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે લાકડીયા ગામના સર્વે નંબર અગિયારસો ઇઠોતેરના સરકારી ગૌચર જમીનમાં આરોપીએ રહેણાંક માટે મકાન બાંધ્યું હતું આરોપી પ્રવીણ કોલી વિરુદ્ધ દેશી વિદેશી દારૂ તથા અન્ય ગુનાઓ સહિત કુલ પચીસ જેટલા ગુનાઓ નોંધાયેલા છે આ બાંધકામ પોતે જ તોડી પાડી દેવામાં આવ્યું છે પૂર્વ કચ્છ પોલીસની આ કાર્યવાહીથી ગુનેગારોને સ્પષ્ટ સંદેશો મળી રહ્યો છે કે ગુનાહિત ઇતિહાસ ધરાવનારા અને ગેરકાયદેસર રીતે દબાણ કરનારા સામે હવે પોલીસ સુપર એક્શનમાં છે આ કાર્યવાહી લાકડીયા પોલીસ સ્ટેશન તથા ગાંધીધામ અધિકારીઓ દ્વારા કરવામાં આવી છે અહેવાલ દિનેશ જોગી પૂર્વ કચ્છ દ્વારા વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળી મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળી મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસ માં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ રાજકોટ જામનગર ગાંધીધામ અને ભુજમાં વીસ થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો જ્યોતિષી શંકર ગોર સંપર્ક કરો ડબલ નાઇન નોંધી લેશો ટીના હાઉસ મુન્દ્રા તાલુકા ભાજપ મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબતસિંહ જાડેજા ગામ વિરાણીયા મળવા બદલ હાર્દિક શુભકામના શક્તિસિંહ મેઘુભા જાડેજા ગામ બોરારા કચ્છ અભિનંદન મોહબ્બતસિંહ જાડેજા નવનિયુક્ત પ્રમુખશ્રી મુન્દ્રા તાલુકા ભાજપ મુન્દ્રા તાલુકા ભાજપના પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબતસિંહ જાડેજા ગામ વિરાણીયા ને મળવા બદલ હાર્દિક શુભકામના શુભેચ્છક શ્રી રાયશી લાલજી પારિયા ભવ્ય કન્સ્ટ્રક્શન ગામ ગામોગા જમાદારવાડી મુન્દ્રા કચ્છ અભિનંદન શક્તિસિંહ મોહબતસિંહ જાડેજા નવનિયુક્ત પ્રમુખ શ્રી મુન્દ્રા તાલુકા ભાજપ

મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ સી જાડેજા ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના શુભેચ્છક શ્રી આઈટેક કન્સ્ટ્રક્શન તુર્ક અક્રમભાઈ અનિશભાઈ મુન્દ્રા કચ્છ તમારા સપનાનું ઘર ગોવર્ધન હિલ્સ તમારા આતુરતાનો અંત હવે આવી ગયો હવે તમારું સપનાનું ઘર હકીકત બનશે ગોવર્ધન હિલ્સ સાથે અંજારના નવા હોટસ્પોટ ગોવર્ધન પર્વત પાસે અંજારની સિງમાં એક પ્રીમિયમ લિવિંગ ડેસ્ટિનેશન ગોવર્ધન હિલ્સ અહીં તમને મળશે ઇન્ડોર સ્પોર્ટ્સ ફેસિલિટી આધુનિક જીમ યોગા અને મેડિટેશન એરિયા સિનિયર સિટીઝન માટે શાંતિમય ગાર્ડન મલ્ટીપર્પઝ હિલ્સ મંદિર બેડમિન્ટન ટેનિસ કોર્ટ સ્વિમિંગ પુલ બોક્સ ક્રિકેટ અને ફૂટબોલ મેદાન દરેક માટે કંઈક ખાસ તમારા પરિવાર માટે સલામત અને આરામદાયક લાઈફસ્ટાઈલ 24/7 સિક્યુરિટી અને વિશાળ પાર્કિંગ ની સુવિધા તો રાહ છે જુઓ છો આજે જ બુકિંગ કરો અને તમારા સપનાને સાકાર કરો સાઇટ એડ્રેસ રેસિડેન્ટ સર્વે નંબર 451 પૈકી 2 9 એકર ગુઠા અંજાર કચ્છ સંપર્ક કરો કિરણ નારાયણભાઈ બગોત્રા એટ તમારા સપનાનું ઘર મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ અહીંથી તમને મળશે ઘર તમામ વાસણો હોટેલવેર કેટરિંગ ને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં ડિનર સેટ મિક્સર પ્રેશર કુકર તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ શોરૂલસેલ ભાવે અને ઝીરો ભાવે ટુ ડબલ સિક્સ સેવન ફોર સેવન સિક્સ ટુ ફાઈવ મારુતિ જોગડે

મેન્ટ ડિઝાઇનર સ્ટુડિયો આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એક માત્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ

આવો તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો